નમસ્કાર દર્શક મિત્રો, હું તો પોલીસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. રાજકોટના રાવકીમાં મુકેશભાઈ ડાંગર તેમજ તેમના ફૂઈ હંસાબેન સિંગલ ઉપર થયેલ લેન્ડ ગ્રેબિંગ કેસમાં હાઈકોર્ટ દ્વારા હુકમ આપેલ હતો કે નિષ્પક્ષ જાંચ કરવાનો હતો. આજરોજ સવારમાં મામલતદાર હાઈકોર્ટનો હુકમ લાવી ડિમોલેશન કરાવેલ, પરંતુ ડિમોલેશનમાં દલિત સમાજ તેમજ સંવિધાન ઘડનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ઉખાડી કાઢી નાખવાનો હુકમ હતો નહીં, છતાં પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને કાઢી નાખવામાં આવેલ. આટલું જ નહીં, ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ બુદ્ધ પૂર્ણિમાને ધ્યાને રાખીને જ આ બુદ્ધ વિહાર તેમજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કાર્યાલય પણ પાડી નાખવામાં આવેલ. શું દલિત સમાજના હોવાના કારણે બુદ્ધ પૂર્ણિમાને ધ્યાને રાખીને જ આ ડિમોલેશન કરવામાં આવેલ? દલિત સમાજના અગ્રણીઓ તેમજ માલિકના પત્ની સગાવાલાને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલ. આટલું જ નહીં, અટકાયત સમયે મહિલા પોલીસ કર્મી દ્વારા દલિત સમાજના હોવાના કારણે મહિલાઓને ધક્કા પણ મારવામાં આવેલ. મામલતદાર દ્વારા કહેવામાં આવેલ કે ફરિયાદી દ્વારા ફરિયાદ કરેલ અને લેન્ડ ગ્રેબિંગનો કેસ કરેલ અને હોળના હુકમ પ્રમાણે ડિમોલેશન કરી રહ્યા છીએ અને એ પણ કહેલ કે એ આ લોકો પણ લેન્ડ ગ્રેબિંગનો કેસ કરે તો સામેના ફરિયાદી પટેલ જયદીપભાઈ જયંતિભાઈ સોજિત્રાનું પણ અમે ડિમોલેશન કરીશું, પરંતુ જમીન માલિક મુકેશભાઈ ડાંગર અને તેમના ફૂઈ હંસાબેન સિંગલ દ્વારા ફરિયાદ કરતા ફરિયાદ પણ લેવામાં આવતી નથી, તો લેન્ડ ગ્રેબિંગનો કેસ કઈ રીતે કરવો તે પણ મુકેશભાઈ ડાંગરના પરિવારજનોનો તંત્ર સામે સવાલ થઈ રહ્યો છે. હવે તો લોધિકા મામલતદાર દ્વારા કહેવામાં આવેલ કે તમારે સામે લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવો હોય તો કરો. તો શું હવે તંત્ર દ્વારા મુકેશભાઈ ડાંગર લેન્ડ ગ્રેબિંગનો કેસ જયદીપભાઈ જયંતિભાઈ સોજિત્રા પટેલ વિરુદ્ધ કરશે તો પોલીસને તંત્ર તેને સ્વીકારશે, કોઈ કાર્યવાહી કરશે કે માત્ર જયદીપભાઈ જયંતિભાઈ સોજિત્રા પટેલના રાજકીય છેડાને મોટી રકમ લઈ દલિત સમાજની સાથે અન્યાય જ કરશે? હું તો બોલીશ રાજકોટ.
આજે જે આ રાવકી ગામે જે બૌદ્ધ વિહાર છે, ડોક્ટર આંબેડકર કાર્યાલય પણ ભવન પણ જગ્યા છે આ જે, બરોબર, ત્યાં આ ડિમોલેશન કરવા એમ કહે છે કે હાઈકોર્ટનો ઓર્ડર છે. હાઈકોર્ટનો ઓર્ડર મેં વાંચ્યો. હાઈકોર્ટના ઓર્ડરમાં એવું ક્યાંય લખ્યું નથી કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા કે બૌદ્ધની પ્રતિમા હટાવવી. એટલે આ લોકો પહેલા બૌદ્ધની પ્રતિમા અને બાબા સાહેબની પ્રતિમા હટાવવા આવ્યા છે. એટલે આમાં મોટા પાયે વહીવટ થયો છે, અમને એવી શંકા છે અને એટલે પ- પ્રતિમા હટાવવા માટે જ લોકો આવ્યા છે, આજે અધિકારીઓ આવ્યા છે અને અમારો વિરોધ છે, આ પ્રતિમા હટાવવા દેશું નહીં, બરોબર. એટલે આ જે કરવાનું છે આમાં અમુક લોકો એને મનુવાદી લોકોએ મોકલ્યા છે આ વિખવાદ કરવા માટે અને પાડવા માટે. આ લોકો બધા વહીવટ કરેલા છે, એટલે આ રોકવામાં આવશે અને રોકવામાં આવશે. અને જાતિવાદી લોકો છે, માનસિકતા લોકો આ બધું પાડવા માટે અને બધું કરવા માટે આવ્યા છે.
એટલે અમારું એવું છે, જો બૌદ્ધ પૂર્ણિમા છે પરમ દિવસે અને એની પહેલા પાડવા એટલે વર્ગ વિગ્રહ કરવા આવ્યા છે. અને આ તમામ લોકો જેટલા લોકો અહીંયા ભેગા થઈને વિરુદ્ધમાં અમે એટ્રોસિટી એક ફરિયાદ દાખલ કરશું અને જ્યાં સુધી ફરિયાદ દાખલ ન થાય અને સ્ટેચ્યુ અહીંયા હટાવ દૂર કરવા પાછું મૂકવા ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. અને આખા બૌદ્ધ સમાજને, ગુજરાતના આખા બૌદ્ધ સમાજને, રાજકોટના દલિત સમાજને હું આહવાન કરું છું કે મોટી સંખ્યામાં ભેગા થાય કલેક્ટર કચેરી, એસપી કચેરી. જ્યાં સુધી આ પ્રતિમાથી હટાવવામાં આવશે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. આ સ્ટેચ્યુ હટાવવાનું નથી, આ જાતિવાદ છે. બૌદ્ધ પૂર્ણિમા હોય ને ત્યારે હટાવવા આવ્યા છે, એટલે વર્ગ વિગ્રહ કરવા માટે આ લોકો આવ્યા છે અને આ તમામ લોકો જવાબદાર છે.
મોહમ્મદ લોધિકા. આ આ જે જમીન છે એમાં લેન્ડ ગ્રેબિંગ કેસ થયેલો હતો. લેન્ડ ગ્રેબિંગ કેસ સાબિત થતાં જે લેન્ડ ગ્રેબિંગ કરનાર છે એ હાઈકોર્ટમાં ગયા હતા અને હાઈકોર્ટે લેન્ડ ગ્રેબિંગના અન્વયે એમની જામીન મંજૂર નથી કરેલા અને દબાણ દૂર કરવા સૂચના આપી. એ આદેશના અનુસંધાને આજે આ કાર્યવાહી કરવામાં આવે અને
પણ સાહેબ, આની અંદર તો એવું જાણવા મળે છે કે અગાઉના આ લોકો પાસે એવા પણ ઓર્ડર હતા અને મીડિયા સમક્ષ એ લોકો એવા ઓર્ડર પણ રજૂ કર્યા છે કે હજી તો હાઈકોર્ટે તપાસની તપાસનો ઓર્ડર કરેલો છે.
ના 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 એવું નથી. હાઈકોર્ટે દબાણ દૂર કરવાનો જ આદેશ કરેલો છે.
સાહેબ, જે ફરિયાદી છે તેમનું પણ ખરાબો છે છે પાછળ, તે પણ તે વારેલો છે, તો તેના ઉપર તમે લેન્ડ ગ્રેબિંગ કેમ નથી કરેલું?
એ લેન્ડ ગ્રેબિંગ એ આ લોકોએ કરવાનો રહે, અલગથી પ્રોસિજર થઈ શકે. અત્યારે આમ નહીં આરે એને જોડવાની જરૂર નથી.
સાહેબ, પણ ખરાબો તો સરકારી જ છે ને.
હા, એની તપાસ કરીને એની પણ કાર્યવાહી થશે,
અને જે આ અત્યારે બાજુનું કારખાનું છે, એ લોકોનું કહેવાનું એમ છે કે બાજુના કારખાનામાં અત્યારે દબાણ છે, તો એ દબાણ પણ અત્યારે હટશે.
પણ એ દબાણ દૂર કરવામાં આવશે, એની પણ પ્રોસિજર ચાલુ થશે. પણ ટૂંકમાં અત્યારે તો મારે હાઈકોર્ટના આદેશ તાત્કાલિક કરવું પડ્યું છે.